નમસ્કાર, વેધર એનાલિસિસ સાથે હું છું પાયલ. અને વાવાઝોડાનો ખતરો ગુજરાત પર કેટલો? આમ તો એવું કહેવાય કે નહિવત છે. હજારો કિલોમીટર દૂર કોઈ વાવાઝોડું બનતું હોય તો એની અસર સીધી ગુજરાત પર કે પછી બીજા રાજ્ય પર ન થતી હોય. જ્યાં લેન્ડફોલ થવાનું હોય ત્યાં વધારે અસર થતી હોય. પણ આપણે હંમેશા જોયું છે કે ક્યાંય પણ અરબી સમુદ્ર કે પછી બંગાળની ખાડી, ક્યાંય પણ વાવાઝોડું કે પછી કોઈ સિસ્ટમ સક્રિય થાય છે તો એની આછી પાતળી અસર પણ, એટલે થોડી ઘણી અસર પણ ગુજરાત પર તો થતી જ હોય છે. અત્યારે દિતવા વાવાઝોડું જે છે એ શ્રીલંકાથી થોડુંક આગળ વધી ગયું છે અને આપણા જે દક્ષિણના પ્રદેશો, આ બાજુ પોંડિચેરી ને એની તરફ જે દરિયાકાંઠાનો વિસ્તાર છે એ તરફ એ ટકરાય એવી સંભાવનાઓ છે. સિસ્ટમ ખૂબ મજબૂત છે, વાવાઝોડું ધીરે ધીરે મજબૂત થતું જઈ રહ્યું છે અને અત્યારે આ જેટલા પણ વિસ્તારો છે તે અતિથી અતિભારે, એટલે ચેન્નઈ, પોંડિચેરી આ બધા જ વિસ્તારોમાં અતિથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વાવાઝોડું જ્યારે આ દરિયાકાંઠાને ટકરાશે એના પછી ત્યાં સ્થિતિ ખૂબ ખરાબ થવાની સંભાવનાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યાં સતત એક બે દિવસ સુધી વધારે વરસાદ પડવાની આગાહી છે. પણ પ્રશ્ન એ થાય કે શ્રીલંકા પાસે કોઈ વાવાઝોડું બન્યું હોય તો એની અસર ગુજરાત પર થાય? તો જવાબ આમ તો ના હોય, ગુજરાત પર એની કોઈ સીધી અસર ન થાય. પણ જ્યારે અહીંયા લેન્ડફોલ થઈ જાય છે, નીચેના દક્ષિણના બધા જ પ્રદેશોમાં જ્યારે ખૂબ વધારે વરસાદ પડવાની શરૂઆત થાય છે, ઠંડા પવનો, ભેજવાળા પવનો અરબી સમુદ્ર તરફ આવે છે. બંગાળની ખાડીમાં બનેલું વાવાઝોડું શ્રીલંકાથી આગળ વધી અને અહીંયા ક્યાંક મદુરાઈ, બેંગ્લોર અને એ વિસ્તારના દરિયાકાંઠામાં ક્યાંક ટકરાય એ સંભાવના હોય, એટલે એની જે અસરો છે એ અરબી સમુદ્ર સુધી આવતી હોય. જ્યારે વાવાઝોડાના પવનો અને વાદળો અરબી સમુદ્ર સુધી આવે તો એની અસર ગુજરાત પર થતી હોય છે. તમે જુઓ કે અહીંયા ક્યાંક પણ વરસાદ જેવું દેખાઈ રહ્યું છે, એટલે એ વાદળો તો ઘેરાયેલા છે. આગામી દિવસોમાં ડિસેમ્બરમાં વરસાદ પડવાની સંભાવના ગુજરાત પર વ્યક્ત કરવામાં આવી છે. એટલે ગુજરાતમાં આ સિસ્ટમની કોઈ અસર નથી, આ વાવાઝોડાની કોઈ અસર નથી. વાવાઝોડું ખૂબ વધારે મજબૂત છે, પણ ગુજરાતમાં આગળ જતા ડિસેમ્બર મહિનામાં વરસાદ પડે તેવી સંભાવનાઓ છે. 15, 16, 17, 18 ડિસેમ્બર, 15 તારીખથી લઈને 18 તારીખના ડિસેમ્બર સુધીમાં વરસાદની સંભાવના છે. એટલે ગુજરાતમાં માવઠું પડે એ આગાહી હવામાન નિષ્ણાંત, હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. વાવાઝોડાની આપણે સ્થિતિ જોઈએ તો તમે જુઓ કે ધીરે ધીરે ખૂબ આગળ વધી રહ્યું છે અને આ ક્યાંક દરિયાકાંઠામાં ટકરાશે, પોંડિચેરીની આસપાસ, ચેન્નઈની આસપાસ. એનો દરિયાકાંઠાની કઈ તારીખ છે? 30 તારીખની આસપાસ એ ટકરાશે. ત્યાં સુધીમાં એની તીવ્રતા થોડીક ઓછી થઈ જશે અને પછી એ અહીંયા ટકરાયા પછી વિજયવાડાથી લઈને આ બાજુ સુધી બધી જ જગ્યાએ વરસાદ પડવાની ખૂબ સંભાવનાઓ છે. દક્ષિણના મોટાભાગના વિસ્તારોમાં અતિથી અતિભારે વરસાદ પડવાનો છે. ધીરે ધીરે તમે જુઓ કે ચેન્નઈના દરિયાકાંઠા સુધી પણ જાય છે, વિજયવાડાના દરિયાકાંઠા સુધી એની અસરો, એ સિસ્ટમની અસરો રહેવાની છે ટકરાયા પછી પણ. એટલે એકવાર ડિપ્રેશન, ડીપ ડિપ્રેશન અને પછી સાયક્લોન બન્યા પછી ફરીથી એ જ સાયકલમાં એ ફરતું હોય છે સાયક્લોન, એટલે ટકરાયા પછી પણ એ વેલમાર્ક લો પ્રેશર સુધી જશે, લો પ્રેશર સુધી જશે અને ત્યાં સુધી એની અસરો જોવા મળશે. એટલે આગામી ડિસેમ્બરની શરૂઆત દક્ષિણના મોટાભાગના વિસ્તારોમાં ખૂબ વધારે વરસાદ છે. ડિસેમ્બર મધ્ય સુધીમાં, એટલે 15 તારીખથી ગુજરાત, મહારાષ્ટ્ર અને એમપી એટલે મધ્યપ્રદેશ, આ બધા જ વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ પડી શકે તેવી સંભાવના છે. ઉપરના પ્રદેશોમાંથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે એટલે ત્યાં હિમવર્ષાની સંભાવના છે. લેહ લદાખવાળા વિસ્તારોમાં હિમવર્ષા થશે, જેના કારણે ઠંડીમાં પણ વધારો થઈ શકે તેવી સંભાવના છે. વાવાઝોડાને લગતી તમામ માહિતી તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરતા રહીશું. તમને આ વીડિયો કેવો લાગ્યો અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.